આજે રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણીના ભાગરૂપે 10 મિનિટ દેશ માટે લોકસભા ચૂંટણીમાં મતદાન માટે અપીલ જિલ્લા સમાહર્તાએ મતદાતાને કરી હતી. ભરૂચની JP arts and science college auditorium hall ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ ભારતના ચૂંટણી પંચની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ થયેલ હોય દર વર્ષે આ દિવસે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત 25મી જાન્યુઆરી 2024ના રોજ ભરૂચની JP Arts and Science College auditorium hall ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની "વોટ જૈસા કુછ નહીં, વોટ ઝરૂર ડાલેંગે હમથી" ની થીમ પર ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લામાં મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારીઓ, કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ભારતીય બંધારણના ઘડવૈયાઓએ ભારતના નાગરિકોને કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય તમામને મતદાનના અધિકારો આપ્યા છે. તેમણે મતદારોને અપીલ કરતા કહ્યું હતું કે મતદારોએ પોતાનો સાચો મત વ્યક્ત કરવો જોઈએ અને તે માટે આગળ આવવું જોઈએ. તેમણે નવા નોંધાયેલા મતદારોને શુભકામનાઓ પાઠવતા કહ્યું કે આપણને જ્યારે બંધારણે મતદાનનો અધિકાર આપ્યો છે ત્યારે આવનારી તમામ ચૂંટણીઓમાં મતદાન કરી આપણી લોકશાહી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવીએ. કલેક્ટર શ્રી મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં આ કાર્યક્રમમાં કલેક્ટર શ્રી દ્વારા જેફ વય ધરાવતા મતદારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે લોકોનું "હું ભારત છું" વિષયમાં શોર્ટ ફિલ્મ દેખાડવામાં આવી હતી તથા લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં મતદાન કરવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારનો મતદાન માટે મતદાતાઓને જાગૃતતા કેળવવાનો સંદેશ આપતી વિડીયો ક્લિપ પણ નિહાળી હતી. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એસ.એમ. ગાંગુલી, પ્રાંત અધિકારી ભરૂચ આર.જે. શાહ, ઝઘડિયા જે.એસ. બારિયા સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ, મતદાતાઓ તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નેશનલ વોટર્સ ડેના સેલિબ્રેશન ભરૂચનું અહીંયા જેપી કોલેજમાં કરવામાં આવ્યું અને જિલ્લામાં જેમણે પણ આ ઇલેક્શન લગતી કામગીરીમાં ખૂબ સારું કામ કર્યું છે, એ તમામ અમારા ઈઆરઓથી લઈને એઈઆરઓથી લઈને અમારા બીએલઓઝ, કેમ્પસ એમ્બેસેડર્સ તમામનું સન્માન કરવામાં આવ્યું. આ દિવસ આપણી માટે પણ આપણી વોટિંગની ફરજને યાદ કરવાનો દિવસ છે અને આ સેલિબ્રેશન થકી આપણું એક એવું ઈચ્છા છે અને આપણું એક વિઝન છે કે આપણા જિલ્લામાં આપણે તમામ બૂથ ઉપર 80થી 90% સુધી મતદાનને લઈ જઈ શકીએ. તો આવો એક સરસ ઉદ્દેશ્ય સાથે આપણી પવિત્ર ફરજ લોકો વધુ નિભાવે એવા ધ્યેય સાથે આજનું ખૂબ સારું સેલિબ્રેશન થયું છે અને હું તમામને નેશનલ વોટર્સ ડેનું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.